અરે ઓ જેકે સાહેબ, ક્યાં ઉપડ્યા?
છેલ્લી 6 કલાક બાકી છે અને જવું પડે એમ છે.
પણ કેની 6 કલાક?
તને નથી ખબર કે એની 6 કલાક બાકી? અહીંયા બતાવું, અહીંયા. છેલ્લી 6 કલાક અત્યારે GCA જે ઓફર ચાલી રહી છે એની છેલ્લી 6 કલાક બાકી રહી છે દોસ્ત. આ 6 કલાકમાં તમને એમ થાય કે સાહેબ, મારે PSI ની તૈયારી કરવી છે, તો સરસ મજાની 1111 રૂપિયામાં સરસ મજાની બેચ છે એ મળી જવાની છે. તમને એમ થાય કે સાહેબ, મારે પોલીસ કોન્સ્ટેબલની સુદર્શન બેચ લેવી છે, ટુ the point syllabus સાથે 511 રૂપિયામાં મળી જવાની છે. અને તમને એમ થાય કે સાહેબ, મારે પોલીસ કોન્સ્ટેબલની લાઈવ બેચ ભણવી છે, તો આ લાઈવ બેચની અંદર ભણવા આવી જવાનું છે. તમને સાથે સાથે સુદર્શન બેચ મળવાની છે. ઉપરાંત આ ત્રણેય બેચમાં GCERT તો તમને મળવાની છે. તો આવો સરસ મજાનો વરસાદ અહીંયા સુરતમાં ચાલુ છે અને આ ઓફરનો લાભ લઈ લો, એનરોલમેન્ટ કરી દો અને આવતી ભરતીની પૂર્વ તૈયારી છે અને સરસ મજાની સ્ટાર્ટ કરી દો. જય હિન્દ.